સુરતમાં ભારે વરસાદથી પ્રાથમિક શાળામાં પાણી ઘૂસ્યા, બોટમાં વીસ લોકોને કરાયા રેસ્ક્યૂ. સુરત શહેરમાં સતત ત્રીજા દિવસે વરસાદનું ભારે જોર જોવા મળી રહ્યું છે. તેમાં પણ નીચાણવાળા અને ખાડી કિનારા પર આવેલા પુણા કુંભારિયાની હાલત કફોડી થઈ રહી છે. આજે સવારે વરસાદી પાણી સીધા પુણા વિસ્તારની કુંભારિયા પ્રાથમિક શાળામાં પ્રવેશી ગયા હતા. જોકે ભારે વરસાદ અને પાણી ભરાવાની સમસ્યા હોવાથી ગઈકાલ અને આજે આ શાળામાં રજા જાહેર કરવામાં આવી હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે તંત્રને પણ રાહત થઈ રહી છે. પુણા કુંભારિયાના લોકોની હાલત કફોડી થઈ રહી છે. ગઈકાલે મોડી રાત્રે પાણી ભરાવાના કારણે વીસ લોકોનું સ્થળાંતર કરાયું હતું, જ્યારે બાકીના લોકોને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે સવારે રિપીટ આજે વહેલી સવારથી પુણા કુંભારિયાના બોટ દોડતી થઈ છે. સામાન્ય દિવસોમાં પુણા કુંભારિયા વિસ્તારના રોડ ટ્રાફિકથી ધમધમતા હોય છે, પરંતુ હાલમાં પડી રહેલા બેમાર વરસાદના કારણે વિસ્તારના રોડ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને કેટલાક રોડ પર વાહન વ્યવહાર શક્ય નથી, તેથી રોડ બંધ કરાયા છે. જેના કારણે હાલમાં આ વિસ્તારમાં કોઈ બીમાર હોય કે અગત્યનું કામ હોય તેવા લોકો માટે પાલિકા દ્વારા બોટની વ્યવસ્થા કરવામાં આવી છે. આવી સ્થિતિને કારણે ગઈકાલે રાત્રે લિંબાયત ઝોન દ્વારા પુણા કુંભારિયાના વીસ લોકોને સલામત સ્થળે બોટ મારફતે ખસેડી દીધા હતા. આજે દિવસ દરમિયાન અસરગ્રસ્તોને ફૂડ પેકેટ આપવાનું શરૂ કરાયું છે.